હેલો ફ્રેન્ડ્સ, ગુંદા કેરી, મેથી કેરી અને છુંદો, આ ત્રણેય વસ્તુઓ આખા વર્ષના અથાણા એકસાથે કેરી લઈ અને એક જ વખતમાં એકસાથે બનાવી લઈએ તો હા, એકદમ ચટાકેદાર મેથી kerinu athanu અને ગુંદા કેરીનું ખૂબ જ સ્વાદિષ્ટ અથાણું અને રસીલો બધાને ભાવતો છુંદો એક વર્ષ કરતાં વધારે સમય સુધી સાચવી શકાય અને આનંદ લઈ શકાય એવા આ ત્રણેય અથાણા ખૂબ જ સરળતાથી એકસાથે કેવી રીતે કરવા એની રીત હું તમને જણાવીશ આજે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા લીધી છે રાજાપુરી કેરી. અથાણા બનાવવા માટે રાજાપુરી કેરીને બેસ્ટ ગણવામાં આવે છે. તો સૌથી પહેલાં મેં 2 કિલો જેટલી રાજાપુરી કેરીને ધોઈને આવી રીતે છાલ કાઢી લીધી છે. ઉપરના ભાગે એક કટ લગાવી અને પછી આવી રીતે છાલ કાઢશો તો આસાનીથી એની છાલ તમે કાઢી શકશો. તો હવે બધી જ કેરીની મેં છાલ કાઢી લીધી છે અને હવે એને આપણે ખમણવાની છે. તો બધી કેરીને હળવે હાથે આવી રીતે ખમણી લેવાની છે. આપણે ઝીણું ખમણ કરવાનું છે. હવે ખમણ જુઓ તો તમે એકદમ સફેદ જેવું ખમણ છે. એ ખાસ ધ્યાન રાખવાનું છે કે કેરી પાકી ન હોવી જોઈએ, એકદમ ફ્રેશ હોવી જોઈએ, જેથી આપણું ખમણ આવું વ્હાઈટ જેવું થશે તો જ અથાણા સરસ બનશે. તો હવે આ બધા જ કેરીના ખમણને આપણે એક મોટા તપેલામાં ટ્રાન્સફર કરી લેવાનું છે. બધું જ ખમણ મોટા વ્યવસ્થિત તપેલામાં સમાઈ જાય એવું તપેલું લેવાનું છે અને એમાં માપ પ્રમાણે મીઠું અને હળદર પાવડર એડ કરી દેવાનો છે અને એને સારી રીતે એકદમ ચોળીને મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરીને ઢાંકીને 2 કલાક માટે સાઈડ ઉપર રાખી દેવાનું છે. આ છેલ્લે સુધી તમે આ વિડીયો જોશો તો એક પછી એક સ્ટેપ કેવી રીતે લીધા છે તે તમે આસાનીથી સમજી શકશો અને એવી રીતે બનાવશો તો ફટાફટ અને ખૂબ જ સરળતાથી આ અથાણા બની જશે. મેથી કેરીના અથાણા માટે સૂકી 250 ગ્રામ જેટલી મેથી મેં 5થી 6 કલાક માટે પલાળી લીધેલી હતી. તે પલળીને દાણા ખૂબ જ સરસ
પલળીને મોટા થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
હવે 2 કલાક બાદ આપણે આપણા કેરીનું જે ખમણ મીઠું અને હળદર નાખીને રાખેલું હતું એને આપણે ખાટું પાણી જે થઈ ગયું છે એમાંથી નિતારી અને અલગ કરી લેવાનું છે. એમાંથી આવી રીતે ખૂબ જ સારી રીતે એક હાથમાં ભેગું કરી અને ખમણને નીચવીને ખટાશવાળું પાણીને દૂર કરી લેવાનું છે અને એક પોળા કપડા પર એને પોળા કરી દેવાનું છે. અડધું ખમણ આપણે આવી રીતે કપડા ઉપર પાથરી દઈશું અને અડધું ખમણ એક તપેલામાં અલગથી આવી રીતે કાઢી લેશું, કારણ કે અડધા ખમણમાંથી આપણે છુંદો બનાવીશું અને આ કેરીના અડધા ખમણમાંથી આપણા 2 અથાણા તૈયાર થશે, ગુંદા કેરી અને મેથી કેરી. તો આ ખમણને ખૂબ જ સરસ સારી રીતે પોળું કરી લેવાનું છે અને હવે મેથીમાંથી સાદું પાણી જે આપણે પલાળેલું હતું એ દૂર કરી અને આ ખાટા પાણીમાં મેથીને આપણે 1 કલાક માટે પલાળી લેવાની છે.
એક પછી એક આવી રીતે સ્ટેપ તમે ફોલો કરશો એટલે જરાય વાર નહીં લાગે અને ખૂબ જ ટેસ્ટી અથાણા તમે બનાવી શકશો. તો હવે આપણે ખમણમાં જે છુંદો બનાવવા માટે અલગ તપેલામાં કાઢેલું હતું એમાં 1.25 કિલો જેટલી ખાંડ એડ કરી દેવાની છે અને સારી રીતે આપણે ખાંડને કેરીના ખમણ સાથે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે ખાંડ અને કેરીના ખમણને આપણે મિક્સ કરી લેવાનું છે અને એને ઢાંકીને રાખી દેવાનું છે જ્યાં સુધી કે આપણી ખાંડ ઓગળે નહીં. ખાંડના બધા જ દાણા ઓગળી જાય ત્યાર પછી આપણે એને તડકા છાયાનો છૂંદો આપણે બનાવવાનો છે. તો આને આપણે સાઈડ ઉપર ઢાંકીને મૂકી દઈએ અને હવે આપણે 500 ગ્રામ જે ગુંદા લીધા છે એની તૈયારી કરીએ. તો સાઈડમાં થોડું મેં મીઠું લીધું છે, કારણ કે ગુંદા ખૂબ જ ચિકાસવાળા હોય છે, એને તોડીને સાફ કરવા માટે નમક તો ખાસ જરૂરી હોય જ છે. તો હવે આપણે ગુંદામાંથી બીજ કાઢી અને આવી રીતે નમકની મદદથી ચિકાસને દૂર કરતાં કરતાં બધા જ ગુંદાને સારી રીતે અડધા ફાડા કરવાના છે. ઘણા લોકો આખા ગુંદાનું પણ અથાણું કરે છે, તો એ પણ તમે આવી રીતે ફોલો કરી શકો છો. ખાલી ગુંદાના બીજ જ કાઢવાના છે, એને ફાડા કરવાના નથી. હવે આ બધા જ ગુંદાના ફાડાને આપણે તે જ મેથીવાળા ખાટા પાણીમાંથી થોડુંક ખાટું પાણી એમાં એડ કરી દેવાનું છે. હવે 1 કલાક પછી આપણે મેથીને કાઢી અને આવી રીતે એક અલગ કપડા પર નિતારવા મૂકી દેવાની છે અને મેથી કાઢેલા જ ખાટા પાણીમાં આપણે ગુંદાને બોળી દેવાના છે. હવે આપણે મેથી પણ આવી રીતે પાથરીને છૂટી છૂટી કરી દેવાની છે. ખમણ પણ આપણે સરસ છૂટું ગોઠવી દીધું છે અને આપણા ગુંદા પણ 1 કલાક માટે ખાટા પાણીમાં પાછા પલાળી દેવાના છે આપણે. હવે ગુંદાને પણ પલાળીને 1 કલાક સમય થઈ ગયો છે, તો એને પણ આવી રીતે નિતારી ગુંદા બધા પણ ખાટા પાણીમાંથી કાઢી અને એક કપડા ઉપર આપણે પાછા પોળા કરી દેવાના છે. થોડીવાર માટે આ બધા ગુંદાને આપણે ઊંધા કરી દઈશું એટલે એમાં જે ખટાશવાળું પાણી જે છે બધું નીકળી જશે અને આપણે ગુંદાને, મેથીને અને થોડી કોરી થાય ત્યાં સુધી સુકાવા દેવાનું છે. તો હવે પાછો આપણે 1 કલાક જેટલો સમય લેશું અને ત્યાર બાદ આપણે આગળની પ્રોસેસ કરશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણે ખાંડ જે છે છુંદા માટેની જે કેરીના ખમણ સાથે મિક્સ કરેલી હતી તે ઓગળી ગઈ છે. તો હવે આપણે એક સુતરાઉ કપડું લેવાનું છે, જે તપેલાની સાઇઝથી થોડું મોટું હોવું જોઈએ, જેથી આપણે આવી રીતે તેને બાંધી શકીએ, ગાંઠ વાળી શકીએ, એ રીતનું લેવાનું છે. હવે આપણે કેરીનો છૂંદો જે બનાવીએ છીએ એ તડકા છાયાનો બનાવવાનો છે. તો ચાલો આ તપેલાને આપણે સીધા જ સૂર્યના તાપ નીચે મૂકી દઈએ અને સવાર સાંજ આપણે અંદર લઈ લઈશું. બાકી એને સીધા સૂર્યના તાપની નીચે 2થી 3 દિવસ માટે રાખવાનું છે. ત્યાં સુધીમાં મેં 500 ગ્રામ જેટલું શીંગ તેલ ગરમ કરીને ઠંડુ કરવા માટે રાખી દીધેલ છે.
કેરીના ખમણને 3 કલાક, મેથીને 2 કલાક અને ગુંદાને 1 કલાક જેટલો સમય સૂકવશું એટલે આપણો ટાઈમિંગ પરફેક્ટ થઈ જશે અને બધા જ અથાણા મિશ્રણ કરવા માટે રેડી થઈ જવાના છે. અને ત્યાં સુધી આપણે આગળની પ્રોસિજર સ્ટાર્ટ કરીએ. તો એક મોટા પહોળા વાસણમાં મેં ગુંદામાં આ રીતનો રાઈના કુરિયા નાખી દીધા છે અને પછી રેડીમેડ ખાટી કેરીનો મસાલો નાખ્યો છે અને એમાં ઘરનો બનાવેલો સંભાર કે રાયતો મસાલો મેં એડ કર્યો છે. આ બધી વસ્તુ નાખી અને થોડું મેં મિક્સ કરી લીધેલું છે. પછી એમાં આપણે જે કાચી કેરીનું ખાટું ખમણ હતું તેમાંથી અડધો ભાગ મેં ગુંદા કેરીના અથાણામાં એડ કર્યો છે. સાથે મેં કાશ્મીરી મરચું પણ એડ કર્યું છે. તમે ચાહો તો રેશમ પટ્ટો કે તીખું કોઈ પણ મરચું પણ એડ કરી શકો છો. તમે જેટલું તીખું ખાતા હો એના પર એનો આધાર છે. હવે આ બધી વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર પણ આવી ગયો છે. હવે એમાં અડધું તેલ આપણે ગુંદા કેરીમાં નાખવાનું છે અને અડધું તેલ રાખી દેવાનું છે, જે મેથી કેરી માટે આપણે રાખવાનું છે. આ અથાણું રેડી થઈ ગયું છે. જુઓ તમે કેટલું સરસ રીતે બધો જ મસાલો પણ થઈ ગયો છે. અને આ મસાલો કેવી રીતે મેં બનાવ્યો એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવાની છું, તો આગળ તમે એ વીડિયો પણ જોઈ શકો છો. તો હવે આપણે ગુંદા kerinu athanu તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી અને લાજવાબ બનેલું દેખાય છે અને આખું વરસ તો શું, તેથી વધારે સમય સુધી પણ આ તમે સ્ટોર કરીને આનો આનંદ લઈ શકો છો. હવે એક બીજા પહોળા વાસણમાં મેં મેથી કાઢી લીધેલી છે અને એમાં બાકીનો અડધો ભાગ કેરીના ખાટા ખમણનો એ હું આમાં એડ કરી દેવાની છું. કેરીના ખાટા ખમણને એડ કરી દીધા બાદ હવે એમાં મેં બાકીનો અડધો ખાટી કેરીનો રેડીમેડ મસાલો જે છે એ એડ કરી દઈશ અને બાકી માપ પ્રમાણે ઘરનો બનાવેલો આ રાયતો મસાલો પણ એડ કરીશ અને ગુંદા કેરીના અથાણાની જેમ જ કાશ્મીરી પાવડર થોડોક હું આમાં નાખીશ મરચું. તમે ચાહો તો મેં કીધું એવી રીતે બીજું તીખું મરચું પણ એડ કરી શકો છો અને આ મરચું નાખો નહીં તો પણ ચાલશે, ઓછું તીખું તમે ખાતા હો તો બરોબર થઈ જશે. હવે એમાં બાકીનું અડધું જે રહેલું તેલ છે એ હું મિક્સ કરી દઈશ અને સારી રીતે આ અથાણાને, મેથીના અથાણાને ખૂબ જ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશ. જોયું ને તમે, એક જ વખત કેરી લેવાની અને ત્યારબાદ 3 અથાણા કેવી સરળતાથી ફટાફટ થઈ જાય છે એક જ સાથે. આવી રીતે બનેલા અથાણા ટેસ્ટમાં તો બેસ્ટ હોય જ છે અને દેખાવમાં પણ કેટલા સરસ અને ચટાકેદાર લાગી રહ્યા છે તે તમે જોઈ જ શકતા હશો. આવી રીતે એકવાર જરૂરથી અથાણું બનાવજો અને કેવું બન્યું છે તે મને કોમેન્ટમાં જરૂરથી કહેશો. હવે આપણે આ મેથી kerinu athanu પણ રેડી થઈ ગયું છે. હવે આ અથાણાને આપણે કાચની બોટલમાં ભરી લઈશું. અથાણા હંમેશા કાચની બરણીમાં ભરવું વધારે યોગ્ય છે, કારણ કે આખું વર્ષ એમાં તે સારા રહે છે. હવે પહેલાં આપણે મેથીનું અથાણું આવી રીતે કાચની બરણીમાં ભરી લેવાનું છે.
તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું મેથી kerinu athanu બની ગયું છે. તે તમે ભાખરી, રોટલી કે કોઈ પણ બીજી તમારી મનગમતી વસ્તુમાં દાળ ભાત સાથે પણ ખાઈ શકો છો. અને આ એવી વસ્તુ છે કે શાક નહીં હોય ને તો પણ ચાલશે, કારણ કે આ અથાણા જ એટલા સ્વાદિષ્ટ બનતા હોય છે કે તમે શાકને પણ ભૂલી જશો. હવે આવી રીતે મેથીના અથાણાને બધું જ આમાં એડ કરી દેવાનું છે કાચની બરણીમાં. અને ઉપરથી હવે આપણે એમાં આપણે જે ગરમ કરેલું છે એવું તેલ આમાં એડ કરી દેવાનું છે. એટલે આખું વરસ આપણે અથાણા સાચવવા હોય તો તેલની માત્રા થોડી વધારે રાખવી જ પડતી હોય છે. તો આવી રીતે ઉપરથી તેલ આપણે થોડું એમાં એડ કરી દઈશું. અને આપણે જ્યારે અથાણા ખાવા હોય તો તેલને નિતારીને તમે લઈ શકો છો, પણ એને પ્રિઝર્વેટિવ તરીકે તેલ કામ કરે છે એટલે તેલ તો થોડું વધારે પ્રમાણમાં નાખવું પડે છે. તો હવે આપણે બીજી કાચની બરણી લઈ લીધી છે અને એમાં આ ગુંદાનું અથાણું પણ આપણે કાઢી લઈશું. ગુંદાનું અથાણું જે મેં પહેલાં પણ કહ્યું કે ઘણા આખા ગુંદાનું અથાણું પણ આવી જ રીતે બનાવે છે. તો આપણે ત્યારે શું કરવાનું હોય કે કેરીનું જે આ ખમણ લીધું છે એમાં જ બધો રાયતો મસાલો એડ કરી અને એને આપણે એક એક ગુંદામાં હાથેથી ભરવો પડતો હોય છે. તો આપણે આ ફાડા કરીએ તો એમાં એક બેનિફિટ રહે છે કે ફટાફટ બની જાય છે અને અંદર ભરવાની જરૂર નથી પડતી અને એવો જ સ્વાદ અને એથી વિશેષ સ્વાદ આમાં પણ મળી રહેતો હોય છે. તો ચાલો આપણે ગુંદા કેરીનું ખૂબ જ ટેસ્ટી, રસીલું, ચટાકેદાર અથાણું જોતાં જ મન થઈ જાય. ભાખરી, રોટલી, રોટલા ગમે તેની સાથે, દાળ ભાત સાથે, ખીચડી સાથે, કોઈ પણ સાથે તમે આ અથાણા ખાશો તો જમણવાર કે તમારા ભોજનના સ્વાદમાં ચાર ચાંદ લાગી જવાના છે. તો આમાં પણ એ જ રીતે અથાણાને આપણે કાઢી લીધું છે અને હવે ઉપરથી તેલને એડ કરવાનું છે. તેલ જે છે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે એટલે તેલ તો નાખવું જ પડશે. શીંગ તેલ સૌથી સારું છે ખાવા માટે, એટલે અહીંયા આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરેલો છે. જોઈ શકો છો તમે, આપણા સુંદર અને સ્વાદિષ્ટ અથાણા બનીને તૈયાર છે. તો આ અથાણાની રીત તમને કેવી લાગી એ મને જરૂરથી જણાવશો. મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને મારી ચેનલના આ વીડિયો પર તમે લાઇક, શેર અને કોમેન્ટ પણ જરૂરથી કરશો. તો હવે આપણે વારી આવે છે ખમણની. 2 દિવસ થયા પછી ત્રીજા દિવસે આપણું ખમણ ખૂબ જ સારી રીતે પાકી ગયું છે. સૂર્યના તાપમાં ખાંડ પણ એકદમ સરસ થઈ ગઈ છે, એટલે કે પાણીનો ભાગ એમાંથી ખમણમાંથી બળી ગયો છે. તો હવે એમાં માપ પ્રમાણે મેં અહીંયા લાલ મરચું એડ કરી દીધું છે. તમે તીખું ન ખાતા હોય તો છુંદાને આમ જ ખાલી પીળો હળદરવાળો પણ રાખી શકો છો. નાના છોકરાઓ માટે જો તમારે ખમણને રાખવું હોય તો ચટણી એડ કરવાની કોઈ જરૂર નથી, અથવા તો ઓછી ચટણી તમે એડ કરી શકો છો. તો અહીંયા મેં
સારી રીતે લાલ મરચું એડ કરી અને મિક્સ કરી લીધું છે મિશ્રણને અને બસ તૈયાર આપણો છુંદો તૈયાર છે. જે કહેવાય છે ને કે આપણા ગુજરાતીઓની શાન છુંદો, એ બનીને તૈયાર થઈ ગયો છે. દેશ વિદેશમાં ફેમસ છુંદો, થેપલા, અથાણું જે આપણા ગુજરાતીઓની શાન છે એ તો આપણે ઘરે બનાવવું જ જોઈએ અને ખૂબ જ આસાન છે. તમે પણ ડરતા હો અથાણા કેમ બનાવવા કે છુંદો કેમ બનાવવો, તો એક વખત આ રીતથી તમે બનાવશો એટલે તમને ખૂબ જ આસાન લાગશે. તો આપણો છુંદો પણ હવે તૈયાર થઈ ગયો છે. તો એને પણ મેં સારી રીતે મિક્સ કરી અને આવી રીતે કાચની આવી બરણીમાં છુંદો ભરી લીધેલો છે, જે આખા વરસ માટે ખૂબ જ સરસ રહેવાનો છે. અને આ બરણીમાં ઉપરથી ઢાંકણમાં પણ તમે કપડું બાંધીને રાખી શકો છો. તો જોયું ને, એક જ વખત કેરી લીધા બાદ એમાંથી ત્રણ ત્રણ અથાણા એટલે કે એક છુંદો અને બે અથાણા કેવી સરળ પ્રોસેસથી આસાનીથી તમે બનાવી શકો છો. તો આ રેસીપીને એન્ડ સુધી જોવા માટે તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. હવે ગોળ kerinu athanu બનાવીને નવો વિડીયો હું શેર કરીશ ત્યારે મળશું. ત્યાં સુધી bye bye, thanks for watching.